આ જોવા મળે છે તે આપને સંતરામપુર સંથ સ્ટેટ વખતનું આ તલાવ છે અને કમળ બહુ અસંખ્ય માત્રામાં અહીંયા આગળ કમળ છે. આ આપ દેખી શકો છો. અહીંયા કોઈ કમળના ફૂલની જરૂર પડે આપને તો અહીંયા આગળ કમળના ફૂલ આપણને મળી શકે છે. અને સામે પેલો ડુંગરની ટોચ ઉપર હવા મહેલ છે, આપને બતાવો છો. આ જોરાવરસિંહ રાજા વખતનું, રાજા મહારાજા વખતનું અહીંયા આગળ. અને સામે જોવા મળે છે તે આપણને તળાવ બંગલો જોવા મળે છે. ત્યાં આગળ હોટલ બની ગયેલી છે જોરાવર પેલાસ, એટલે અંદર ઓનલાઈન બુકિંગ થાય છે, એમને જ જોવા મળે, જવા મળે છે અંદર, બીજાને જવા મળતું નથી. પહેલાં તો બધા જઈ શકતા હતા. અને સામે છે તે હરસિદ્ધિ માતાનું બહુ જ પુરાણું મંદિર છે તે આ સામે આપ જોઈ શકો છો તે હરસિદ્ધિ માતાનું મંદિર છે. અહીંયા આગળ કોઈ પણ મનોવાંછિત ફળ મળે એવું એક પરંપરા છે. એ પર્યાવરણ આહલાદક છે. આ સા આ સામે જંગલ છે. અહીંયા આગળ વિવિધ પ્રકારના કુદરતી વૃક્ષો છે. આ મોટામાં મોટો જંગલ છે, ગીચ જાડી છે. અહીંયા આગળ જંગલી હિંસક પ્રાણીઓ ભય રહેલો છે અત્યારના સમયે. આખો જંગલ ગીચ જાડી છે, એકલા અધૂરી જઈ શકાતું નથી ઉપર. અમુક જે ભોમિયા માણસો છે તે ફરી શકે છે. અહીંયા ઉનાળાની અંદર અહીંયા આ ડુંગરની કિનારે કિનારે રસ્તો જાય છે, તે આગળ ભીંડા તલાવડી નીકળે છે. આ હરસિદ્ધિ માતાનું મંદિર અને તળાવ આપણે નિહાળ્યું મિત્રો. તો આપ આવી શકો છો, અહીંયા આગળ જોઈ શકો છો મિત્રો. બહુ કુદરતી છે, પ્રાકૃતિક છે. બેસવા માટે થાક્યા પાક્યા અહીંયા આગળ મૂકેલા છે, બાંકડા પણ મૂકેલા છે, અહીંયા આગળ આપ બેસી શકો છો. અને આ તળાવમાં ઘણી જ માછલીઓ છે આની અંદર, એમ ઘણી જ ઘણી જ એટલે ઘણી જ આપણે નાખીએ છીએ તો હમણાં જોયો છો તમે મિત્રો. હે આવશે હમણાં. ઘણી જ માછલીઓ છે, ઘણી જ મોટી મોટી છે, આપ દેખી શકો છો તે. હા હા, આ ઝીણી ઉપર આવી ગઈને મોટી મોટી અંદર છે. હા, આ જો હે એક કુદાકૂદ કરે છે. ઘણા જ માછલા છે આ તળાવની અંદર. અંદર નીચે તો મોટા મોટા છે. માછલી પકડવાની સખત મનાઈ છે. ને સામે પેલા અંદર જળચર જીવો છે, કાચબા છે મોટા મોટા, એવું કહેવાય છે. નમસ્કાર, જય હરસિદ્ધિ.